અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ભાલર ગામે મારામારીનો બનાવ બનતા સામસામે કુલ આઠ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભાલર ગામ ખાતે મારામારીનો બનાવ બન્યો હતો, જે બનાવમાં વિજયસિંહ મહિપતસિંહ ગોહિલ ઉંમર વર્ષ સત્યાવીસીએ શક્તિસિંહ ઝીણકુભા ગોહિલ તથા રાજેન્દ્રસિંહ પ્રવીણસિંહ ગોહિલ તથા ધર્મેન્દ્રસિંહ ઝીણકુભા ગોહિલ તેમજ વિશ્વરાજસિંહ ઘનશ્યામસિંહ ગોહિલ વિરુદ્ધ જુદા જુદા આરોપ સાથે ફરિયાદ નોંધાવી છે. જ્યારે સામા પક્ષે રાજેન્દ્રસિંહ પ્રવીણસિંહ ગોહિલ ઉંમર વર્ષ ચાલીસીએ વિજયસિંહ મહિપતસિંહ તથા હિતેન્દ્રસિંહ મહિપતસિંહ તથા બકુલસિંહ મહિપતસિંહ અને મહિપતસિંહ જીવુભા ગોહિલ વિરુદ્ધ જુદા જુદા આરોપ સાથે ફરિયાદ નોંધાવી છે. આમ બંને પક્ષના લોકોએ મારામારીનો બનાવ બનતા ફરિયાદ નોંધાવતા પોલીસે સામસામે કુલ આઠ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.